પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એક. જે શરતો હેઠળ દહન થઈ શકે તેની યાદી બનાવો. જવાબ: દહન માટેની શરતો. એક. દહનશીલ પદાર્થની હાજરી. બે. હવાનો પુરવઠો. ત્રણ. જ્વલનબિંદુની પ્રાપ્તિ. ખાલી જગ્યા પૂરો. એક. લાકડું અને કોલસાના દહનથી હવા ખાલી જગ્યા થાય છે. જવાબ: પ્રદૂષિત. બે. ખાલી જગ્યા એ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે. જવાબ: કેરોસીન. ત્રણ. બળતણ સળગે તે પહેલાં તેને તેના ખાલી જગ્યા સુધી ગરમ કરવું અનિવાર્ય છે. જવાબ: જ્વલનબિંદુ. તેલથી લાગેલી આગને ખાલી જગ્યા વડે નિયંત્રિત કરી શકાય નહીં. જવાબ: પાણી. પ્રશ્ન ત્રણ. વાહનોમાં સીએનજી વાપરવાથી કઈ રીતે પ્રદૂષણમાં ઘટાડો થયો છે? જવાબ: વાહનોમાં સીએનજી વાપરવાથી નીચે મુજબ પ્રદૂષણમાં ઘટાડો થયો છે. એક. સીએનજીનું સંપૂર્ણ દહન થાય છે. બે. તેના દહન વખતે પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. ત્રણ. તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. ચાર. સીએનજી એ સ્વચ્છ બળતણ છે. પ્રશ્ન ચાર. બળતણ તરીકે એલપીજી અને લાકડાની સરખામણી કરો. જવાબ: એલપીજી. એક. વાયુ સ્વરૂપે હોય છે. તેના દહન વખતે ધુમાડો ઉત્પન્ન થતો નથી. ત્રણ. દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. ચાર. તેનું દહન સહેલાઈથી થાય છે. પાંચ. તેનું જ્વલનબિંદુ નીચું છે. છ. તેનું દહન નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. લાકડું. એક. ઘન સ્વરૂપે હોય છે. બે. તેના દહન વખતે ધુમાડો ઉત્પન્ન થાય છે. ત્રણ. દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. ચાર. તેનું દહન થતાં ઘણીવાર આગ લાગે છે. પાંચ. તેનું જ્વલનબિંદુ ઊંચું છે. છ. તેનું દહન વધારે પ્રમાણમાં પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન પાંચ. કારણ આપો. એક. વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. જવાબ: પાણી વિદ્યુતનું વહન કરે છે. પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા માટે પાણી વપરાતું નથી.
લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. જવાબ: લાકડા કરતાં એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધારે છે. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષક વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી. લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. આ કારણે લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. ત્રણ. કાગળ પોતે સરળતાથી આગ પકડી લે છે, પરંતુ એલ્યુમિનિયમ ફરતે વીંટાળેલો કાગળનો ટુકડો જલદીથી સળગતો નથી. જવાબ: કાગળનું જ્વલનબિંદુ નીચું હોવાથી કાગળ સરળતાથી આગ પકડી લે છે. એલ્યુમિનિયમ ફરતે વીંટાળેલ કાગળ ઝડપથી સળગતો નથી, કારણ કે એલ્યુમિનિયમ સારું એવું ઉષ્માનું વાહક છે, જેથી કાગળને મળતી ગરમીને શોષી લે છે અને કાગળ તેના જ્વલનબિંદુ સુધી પહોંચી શકતો નથી. આ કારણે કાગળનો ટુકડો જલદીથી સળગતો નથી. જ્યોતની નામનિર્દેશનવાળી આકૃતિ દોરો. પ્રશ્ન સાત. બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. જવાબ: બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ છે. પ્રશ્ન આઠ. સીઓ ટુ કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. જવાબ: સીઓ ટુ નીચે મુજબ આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે. સીઓ ટુ વાયુ ઓક્સિજન કરતાં ભારે છે, તેથી આગની આજુબાજુ જમા થઈ આગને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જાય છે અને આગ કાબૂમાં આવે છે. આમ સીઓ ટુ અગ્નિશામક હોવાથી તે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે. પ્રશ્ન નવ. લીલા પાંદડાના ઢગલાને સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડા સરળતાથી આગ પકડી લે છે. સમજાવો. જવાબ: લીલા પાંદડામાં થોડા પ્રમાણમાં પાણી હોવાથી તેનું જ્વલનબિંદુ ઊંચું જાય છે અને સહેલાઈથી સળગતા નથી. સૂકા પાંદડામાં ભેજ હોતો નથી અને તેનું જ્વલનબિંદુ નીચું હોવાને કારણે સરળતાથી આગ પકડી લે છે. પ્રશ્ન દસ. સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો સોનું અને ચાંદી પીગાળવા માટે ઉપયોગ કરે છે? જવાબ: સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય ભાગનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ મીણના કણો અપૂર્ણ દહન પામી ગરમ બને છે. સોની ફૂંકણી વડે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોનું અને ચાંદી પીગાળે છે.
પ્રશ્ન બાર. શું કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરો. જવાબ: કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય નહીં, કારણ કે કાટ લાગવાની ક્રિયા દરમિયાન ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી. દહન ક્રિયામાં ગરમી અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે. પ્રશ્ન તેર. આબિદા અને રમેશ એક પ્રયોગ કરી રહ્યા હતા, જેમાં પાણીને બીકરમાં ગરમ કરવાનું હતું. આબિદાએ બીકરને વાટની નજીક મીણબત્તીની જ્યોતના પીળા ભાગમાં રાખ્યું. રમેશે બીકરને જ્યોતના સૌથી બહારના ભાગમાં રાખ્યું. કોનું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે? જવાબ: રમેશે ગરમ કરવા રાખેલું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે, કારણ કે તેણે બીકરને જ્યોતના સૌથી બહારના વિસ્તારમાં રાખ્યું હતું.